વડોદરામાં મોડી રાત્રે એક જ્વેલર્સની દુકાનમાં ચોરી થવાની ઘટના બની. પોલીસ પેટ્રોલિંગ પર ઉઠ્યા સવાલો. લાડલા જ્વેલર્સ દુકાનમાં ગત મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો નકુચા તોડ્યા વગર જ શટર તોડીને અંદર પ્રવેશ્યા હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. આ ઘટનામાં તસ્કરો દ્વારા સેફ હાઉસ ગણાતી ભારે વજનદાર તિજોરી ઉચકીને લઈ ગયા હોવાનું વેપારી જણાવી રહ્યા છે, જેને પગલે સૌ આશ્ચર્યમાં મુકાયા હતા. વડોદરામાં દિવસે ને દિવસે તસ્કરોનો તરખાટ મચાવી રહ્યા છે. તાજેતરમાં જ અનેક ઘરોમાં હાથફેરાના સીસીટીવી સામે આવ્યા હતા. હવે જ્વેલરી શોપ તસ્કરોના નિશાને હોવાનું જાણવા મળી રહ્યું છે. ગત રાત્રે તસ્કરોએ ચાર દરવાજાના ભરચક વિસ્તારમાં હાથફેરો કર્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં તસ્કરોએ લાડલા જ્વેલર્સ નામની શોપમાં શટર તોડીને પ્રવેશ્યા છે. બાદમાં અંદરનો દરવાજો તેમણે કાપ્યો હોવાનું હાલ તબક્કે સામે આવ્યું છે. બાદમાં શોપમાં મૂકેલી ભારે વજનદાર તિજોરી, સેફ હાઉસ તથા ચાંદીની મૂર્તિઓ લઈને ફરાર થયા હોવાનું સામે આવ્યું છે. આ ઘટના બાદ સિટી પોલીસ દોડતી થઈ છે. પોલીસ પોઈન્ટથી ગણતરીના ડગલા દૂર આ ઘટના બનવાને પગલે વેપારીઓમાં ભારે ફફડાટ પેસી જવા પામ્યો છે. દીપકભાઈ લાડલા જણાવે છે કે મને સવારે 6 વાગ્યાના અરસામાં દુકાનની ઉપર રહેતા મહિલાએ જાણ કરી હતી. તેમણે કહ્યું કે દુકાનમાં કંઈક થયું છે, તમે આવીને જોઈ લો. મેં આવીને જોયું તો બધું જેમ તેમ હતું. તિજોરીમાં રૂપિયા 1.50 લાખ હતા અને ચાંદીના રૂપિયા 50,000થી વધુનો સામાન ગાયબ છે. આશરે રૂપિયા 2 લાખથી વધુનો મુદ્દામાલ ગયો હોવાનું અનુમાન છે. મારી શોપમાં બીજી વખત ચોરી થઈ છે. અગાઉ વર્ષ 2009માં ચોરીની ઘટના સામે આવી હતી.
મારી દુકાન 50 વર્ષ જૂની દુકાન છે. હું આપણે કાલે 8:30 વાગે બંધ કરીને ગયો અને સવારે ખબર પડી કે તમારા તાળા તૂટી ગયા છે અને હું આવીને જોયું તો શટર તૂટલું હતું અને સેફ ગાયબ થઈ ગઈ. જે તિજોરી હતી ને એ લઈને જતા રહ્યા ચોરો.
કઈ વસ્તુ હતી ને કેટલાની આમ?
વસ્તુ ચાંદીની, સોનાની, એટલે મિક્સ બધું હોય છે અને કેશ હોય છે. એપ્રોક્સિમેટ 2-2.5 લાખની હશે.
અત્યાર સુધી આ ઘટના કેટલી વાર ઘટેલી છે આ જગ્યા?
આ મારી બીજી વાર થઈ છે. પહેલાં 2009માં થયેલી અને હમણાં પાછી થઈ છે.
કોઈના પર શંકા કે?
નહીં, નથી, શંકા નથી, કશું નથી.
આજુબાજુ કઈ સીસીટીવી કેમેરા, પોલીસ કમ્પ્લેન કે એવું કે આપણે?
આજુબાજુ શું?
સીસીટીવી કેમેરા કે તમે પોલીસ કમ્પ્લેન અરજી કઈ આપેલી?
ના, આપેલી છે અરજી અને આવીને ગયા બધા. હવે જોઈએ છે શું થાય છે.
શું નામ તમારું?
દીપકભાઈ લાડલા.